નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી છોટાઉદેપુર રોડ ઉપર ઓરસંગ નદીમાં એક ગૃહસ્થ 65 વર્ષનો ભાઈ વ્યક્તિ છે, એ અહીંયા ઓરસંગ નદીમાં તણાઈ ગયા, એ ઘટના બની છે. આ ઘટના મેરિયા પાસે, મેરિયાથી આગળ એક રેતીનો સ્ટોક આવે છે, ત્યાંથી આ રસ્તાથી જવાય અંદર. કયું ગામ લાગે આ?
લોઢણ.
લોઢણ. હા, લોઢણનો ભાઠો છે અને આ બાજુ સાઈડ પર છે જબુગામ અને મેરિયાની વચ્ચેની ભાગ લાગે છે. અને ઓરસંગ નદીની મધ્યમાં જ એ વ્યક્તિ છે, તેઓ ભેંસ ચરાવવા ગયા અને તે ભેંસ સામે કિનારેથી તે રિટર્ન એ ભેંસને લઈને આવતા હતા, ભેંસને લેવા ગયા ત્યારે ભેંસ આવી ગઈ, પણ તેઓ જે ગૃહસ્થ છે 65 વર્ષના, તેઓ ઓરસંગ નદીના જળ પ્રવાહમાં તણાઈ ગયાની ઘટના બની છે. એમની શોધખોળ કરવા માટે બોડેલીના લાશ્કરો છે, તરવૈયાઓ છે ભોય સમાજના, તેઓ અત્યારે શોધખોળ કરી રહ્યા છે. આપણે જે મુળધર ગામના એ 65 વર્ષના જે વ્યક્તિ છે તે તણાયા છે. આપણે મુળધર ગામના લોકો અહીંયા આવેલા છે એમના રેસ્ક્યુ માટે, મદદગારી માટે. નારાયણભાઈ બારિયા, માજી તાલુકા પંચાયત પ્રમુખ સાહેબ, શું કહેશો, શું બનાવવું બન્યું?
બસ હવે આમાં પત્રકાર સાહેબ એવું બન્યું કે ભેંસ 2 વાગ્યાના સુમારે નીકળી ગઈ અને એ ભેંસ લેવા ગયા, ભેંસ લઈને રિટર્નમાં આવતા ભેંસ નીકળી ગઈ, પણ એ ભાઈ અંદર ફસાઈ ગયા. હવે ક્યાં ગયા કંઈ કોઈ પત્તો પડ્યો નહીં અત્યાર સુધી. હવે એની શોધખોળ ચાલુ છે. અમે બપોરના 2 વાગ્યાના અહીંયા હાજર છે, પણ હજુ અત્યાર સુધી એનો કોઈ પત્તો પડ્યો નથી. આ લોકો તરવૈયા પણ એની શોધખોળ ચાલુ રાખી છે. ઘણા મિત્રો અહીંયા ભેગા થયા, પણ હજુ એનો કોઈ પત્તો પડ્યો નથી.
બનાવ કેટલા વાગે બન્યો?
2 વાગે બન્યો આ બનાવ.
અચ્છા, અત્યારે લગભગ 3 કલાકથી શોધખોળ ચાલુ.
હા, 3, 3.5 કલાકથી શોધખોળ ચાલુ છે, ચાલે છે.
શોધખોળ ચાલુ. બરાબર. હું કાકાનું જે તણાઈ ગયાનું નામ?
કંચનભાઈ જેતાભાઈ રાઠવા.
રાઠવા.
હા.
કેટલી ઉંમર હશે?
65.
65 વર્ષ.
65 વર્ષની.
અહીંયા મુળધરમાં કયા ફળિયામાં રહેતા?
એ મારી ઘરની બાજુમાં જ રહે છે, કબીર મંદિરની સામે.
કબીર મંદિર તમારા ફળિયામાં જ છે, પાડોશી જ તમારા?
હા હા હા, પાળમાં પાડોશી.
અચ્છા, અહીંયા જ્યારે બનાવ બન્યો તે વખતે એમની સાથે કોઈ હતા કે એકલા જ હતા?
એના એ હતા, બીજા છોકરાઓ બધા હતા, પણ એ પછી આ ફસાઈ ગયા એટલે બૂમાબૂમ થયા કે ભાઈ આ આવું બન્યું, આ બન્યું, કાકા તણાઈ ગયા, તણાઈ ગયા.
હા
એટલે બધા બધા આવી ગયા અને બધાને જાણ કરી, અને જાણ કરતાં બધા આ વોઇસ લોકોને પણ તરવૈયાને બોલાવ્યા અને એમની શોધખોળ ચાલુ કરાવી.
હા હા હા. અચ્છા, આ જ્યારે બનાવ બન્યો તો તે વખતે એ તણાતા હતા, ડૂબતા હતા, તે વખતે કોઈ અહીં હાજર હતું કે જોયું?
હા, હાજર હતા, હાજર હતા, હાજર હતા. અહીંયા બધા ભેંસો ચારવાવાળા માણસો હતા, હાજર હતા, પણ એ બૂમ મારતા દૂર દૂર હતા ને બધા, એટલે બધા બૂમ મારતા મારતા ભાઈ ગાયબ થઈ ગયા.
હા હા હા. બચાવવાનો કોઈ પ્રયાસ નહીં કર્યો?
બચાવવાનો પ્રયત્ન કર્યો પણ અંદર કોઈ જઈ શકે એમ નહોતું, પાણી ઊંડું હતું.
પાણી ઊંડું હતું, બરાબર, જોખમ લેવાનું
થોડી થોડી જોખમ તો ખરી, પણ પાણીનો પ્રવાહ વધારે હતો એટલે કોઈ જોખમ કરવા ગયું નહીં અંદર.
યોગ્ય ઉચિત નહીં સમજો હે ને?
હા હા હાજી.
એટલે ભેંસ છે, એક જ ભેંસ આગળ જતી રહી હતી ને?
એ ત્યાં 4-5 ભેંસો હતી, એ ભેંસો લઈ અને એને કાઢીને એ પાછળ પાછળ આવતા હતા, પણ એ સમયે ભેંસો નીકળી ગઈ અને એ ભાઈ લાપતા થઈ ગયા.
અચ્છા, બરાબર બરાબર.
આ એક દુર્ઘટના બની છે અને હજુ અત્યારે આપણે વાત કર્યા છે લગભગ 5:30 વાગ્યા છે અને ઓરસંગ નદીના પટમાં અમે ઊભા છે.
5:30.
મધ્યમાં લોઢણવાળો કિનારો છે, લગભગ તે જગ્યા પર અમે ઊભા છે અને લોઢણની સીમમાં જ આ બનાવ બન્યો છે. પાણીનો જળપ્રવાહ જે જગ્યા પર વધુ છે તે જગ્યા પાસે બાજુમાં જ અમારી એ જળપ્રવાહ વહે છે એ પ્રકારનો અને તીવ્ર વેગ છે, કારણ કે ઓરસંગ નદીમાં એક સ્ટ્રીમ વહે છે. જ્યારે આવો સમય હોય, પાણી ઓસરી જાય ત્યારે એક મેઇન સ્ટ્રીમ વહે છે, તે લોઢણવાળા છેડા ઉપર એ અડીને આવેલો છે ભાગ. આમ છેક છેડા પર નથી, એનો જે શોર છે કાંઠો ત્યાં નહીં, પરંતુ એ જે કાંઠો લાગે છે, જે એનો વહેણ છે તે લોઢણવાળા છેડા પર લોઢણની સીમ લાગે છે અને એ જ જગ્યા પર આ બનાવ બન્યો છે.
વચ્ચેના સેન્ટરમાં
પોલીસ પણ અહીંયા આવેલી છે અને એની તરવૈયાઓ છે તે એની શોધખોળ ચલાવી રહ્યા છે. કાકા ડૂબી ગયા હોવાનું માનવામાં આવે છે અને એ કાકાની શોધખોળ માટે કરી અને અહીંયા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. 4-5 ભેંસો હતી તે સામે કિનારે લોઢણ તરફ નદી ક્રોસ કરીને નીકળી ગઈ હતી. ભેંસ છે તેનું વેટ પણ વધારે હોય અને એનું કદ પણ વધારે હોય, એટલે એ પાણીમાંથી ચાલતી નીકળી ગઈ હશે અને એને પાછી લાવવા માટે કહીને કાકા ગયા. ભેંસોને લઈને પરત આવતા હતા, ભેંસો અહીંયા આવી ગઈ, પરંતુ કાકા છે તે પાણીમાં તણાઈ ગયાની એક દુર્ઘટના બની છે અને એને રેસ્ક્યુ માટે અત્યારે ગ્રામજનો, મુલધર ગામના લોકો, એમના ફરિયાના અને ગામના આજુબાજુના પણ લોકો અહીંયા આવી અને મદદગારી કરવા માટે અહીંયા પ્રયાસ કરી રહ્યા છે. Thank you.
થોડા આગળ એમ તો થોડા એમ થોડા વધુ એમ પાછળના ભાગમાં.
હા હા લે જા તું લીખવાનું લે.